સુરતના પ્રથમ નાગરિક મેયરે કેદાર અપમૃત્યુ કેસમાં પાલિકાના તંત્ર સામે બેદરકારીના આક્ષેપો કર્યા છે અને છ મહિના પહેલા જ મેયરે પાલિકા કમિશનરને પત્ર લખ્યું હોવાનું જણાવ્યું હતું.
સુરતના વરિયાવ ખાતે ગટરમાં બે વર્ષનો માસૂમ કેદાર વેગડ પડી ગયા અને ઘટના બાદ તેનું અપમૃત્યુ થયું હતું, જે મામલે મેયરે તંત્ર સામે પસ્તાળ પાડી છે. અને મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે છ મહિના પહેલા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો હતો. વરસાદી ગટરમાં ડ્રેનેજ ગેરકાયદે કનેક્શનો દૂર કરવા રજૂઆત કરાઈ હતી, તો પાલિકા કમિશનર દ્વારા પત્રનો અમલ કર્યો હોત તો માસૂમ કેદારને બચાવી શકાયો હોત તેમ મેયરે જણાવ્યું હતું.
કમિશનરશ્રીએ લગભગ ચારેક અધિકારીને શોકોઝ આપી છે. ગઈકાલે એક અધિકારીનો જવાબ લેવામાં આવતો હતો, પણ તેણે થોડોક ટાઈમ માંગ્યો છે, એટલે કમિશનરશ્રી તેમાં જે કંઈ પગલાં ભરવા પડશે એ કમિશનરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે. અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે, પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.
સાહેબ, બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર જૂનો હતો, એ તમે પત્ર લખ્યો હતો આ બધી ગેરકાયદેસર જોડાણને લઈને. જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું હતું તો આજે કેદાર જેવી ઘટના નહીં બનતી.
હા, મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય, રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહત્ત્વનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું. મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા, ગેરકાયદેસર જોડાણ હતા, એટલે મેં કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું. એટલે રૂટીન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું.
હાલ તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનું અધિકારીઓ સાંભળતા ન હોય તેમ મેયરના આક્ષેપોથી લાગી રહ્યું છે, ત્યારે અગાઉ પણ ધારાસભ્યો અને કોર્પોરેટર દ્વારા અધિકારીઓ તેઓનું સાંભળતા ન હોવાના આક્ષેપો કરાયા છે. Bureau report, G twenty news.